સાહેબ, આ પાણી તમે પી જુઓ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સાઇન ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. નવસારીના વોર્ડ નંબર 13માંથી ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. છેલ્લા 2 મહિનાથી ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી પીવા મજબૂર બનેલી મહિલાઓનો આક્રોશ આજે ફાટી નીકળ્યો હતો. ન્યાયની આશાએ જ્યારે તંત્ર સાંભળતું નથી ત્યારે જનતાએ મેદાનમાં આવવું પડે છે. આજે નવસારીના મહાનગરપાલિકામાં કંઈક આવું જ જોવા મળ્યું. તલાવડી વિસ્તારની મહિલાઓનું એક ટોળું સીધું ડેપ્યુટી કમિશનર જેયુ વસાવાની ચેમ્બરમાં ધસી ગયું હતું. માત્ર રજૂઆત નહીં, પણ હાથમાં ગંદા પાણીની બોટલો લઈને પહોંચેલી આ મહિલાઓએ કમિશનરને સીધો પડકાર ફેંક્યો કે જો આ પાણી અમે ન પી શકીએ તો સાહેબ, તમે પીને બતાવો. નવસારીમાં પીવાના પાણીના પ્રશ્ને મહિલાઓ રૌદ્ર સ્વરૂપમાં જોવા મળી હતી. વોર્ડ નંબર 13ના તલાવડી વિસ્તારની મહિલાઓએ પાલિકા કચેરી ગજવી હતી. છેલ્લા 2 મહિનાથી નર્ક જેવી સ્થિતિ, નળમાં આવે છે ગટર જેવું ગંદુ પાણી, સાહેબ તમે પી જુઓ કહી ડેપ્યુટી કમિશનરને ભીસમાં લેવાયા. રસોઈ કઈ રીતે કરવી? છોકરાઓ બીમાર પડી રહ્યા છે, શું કરીએ અમે? વારંવારની લેખિત રજૂઆત છતાં તંત્ર નિષ્ફળ જતા મહિલાઓએ હંગામો કરવાનો વારો આવ્યો. મહિલાઓનો આરોપ, શ્રમિક વિસ્તાર હોવાથી મહાનગરપાલિકા દ્વારા હલકી ગુણવત્તાની કામગીરી કરી ઓરમાયું વર્તન કરાય છે. તો આવો સાંભળીએ સ્થાનિક મહિલા શું જણાવી રહ્યા છે.
સમસ્યા કરી આપો, કારણ કે પાણી વગર અમને અમારા એમાં અમારા કામ છૂટી ગયા તો બધું થાય, પણ હવે પાણી તમે ખરાબ આપો તો એનું તમે કરો નિવારણ કરો. ને અમારા પાણી એટલું આપણા હાથ બોરીએ તો ગંધાય ભાઈ, ને પાણી તો ચોખ્ખું આપો. અમે કબ્રસ્તાનમાંથી પાણી લઈએ, નરસબંધ વેચાતું પાણી લાવીને અમે રંગીએ. કેટલા રૂપિયાનું પાણી કાલે અમારું કેટલા રૂપિયાનું પાણી થયું? કેમ તમને 60 રૂપિયાનું પાણી થયું ખાલી નવા ધોવામાં. આજે બે મહિના તો ફૂલ, આ 2 મહિનાથી તો ને રસ્તા ખોલેલા, તેનું તમે કઈ કરો. ને મારા બારણામાં ડેમેજ લાઈન 4 વર્ષ થયા. બારણામાં તમે જોઈ તો ઊભી નહીં રહેવાય. અમારે ખવાય નહીં, પીવાય નહીં, કોઈ આપતું નથી, જતું નથી. બારણામાંથી આવતા તો ઝાડ બોલે. ત્યાં લોકો તમે કઈ કરાવતા નથી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
રોજાના 7 દિવસ રહેલા છે. હવે આ પાણી નથી સારું આવે તો અમારા રોજાવાળા નાશે કે મોંમાં કોગળા કેવી રીતના કરશે? અમારા આ પાક્કા અપવાસ, અમારા રોજાવાળા કેમ રોજા રાખે, કેમ નાશે, કેમ નમાજ પડશે? એ તો પછી તમને જ ગુનો લાગે. જો અમારું કામ નહીં થશે તો આ તમને જ ગુનો લાગશે, સરકારને જ ગુનો લાગશે. અમારી રમજાન આખી એમને એમ પાણી, અમને કોણ પાણી આપવાનું? અમે ટાંકીમાં પાણી માંગીએ, અમે તો એમાં બોરિંગનું પાણી માંગે મદ્રેસાનું, તે લોકો બી અમને એમ કહે કે ના ભાઈ, બહુ મોટર હલકી જાય, એની જવાબદારી કોણ? પછી આ ડેલીથી પાણીથી અમે શું કરીએ ઘરમાં? અમને કઈ સમજ નથી પડતી કે અમે પાણીનું શું પ્રોબ્લેમ કરીએ. પીવા માટેનું પાણી અમે રોજ 12 રૂપિયાનું બાટલો મંગાવીએ. એટલે આટલું હતું, હવે 10નું કરવા 12નું કરી નાખ્યું. હવે ગરીબ માણસ, હવે માંદા હોય તો ગરીબ માણસ 10 રૂપિયાની દૂધની કોથળી લાવશે કે પાણીનો બોટલ લાવશે? રોજ તમારો 30 રૂપિયાનો ખર્ચો થાય. રોજ 3 વખત પાણી આવે, એક બોટલમાં પાણી થાય મિયાભાઈ ના ના જોઈ વધુ કરે તે પાણીથી કોગરા કરે, તે પાણીથી રાંધે. કયા પાણીથી રાંધીને ખાય? કઈ નાના પાણીથી રાંધીએ? આ સમસ્યા 3 મહિના થવાના, 2 મહિના પૂરા થવાના, 3 મહિના થવાના, તો કોઈ કઈ કરે? કોઈ બી કામ કરવાનો હોય તો સાહેબ લોકોને કહેજો કે તમે ઉભા રહીને કામ કરાવો. કોઈ બી હોય, સાહેબ લોકોને કહેજો કે ઉભા રહીને કામ કરાવો. ને અમારું રમઝાન આવતો પહેલે પરફેક્ટ રસ્તો કરી દેવો, એકદમ પરફેક્ટ કરી દેવો, તો અમે તમારી વાહવા કરવું કે નહીં કેવું પડે. અમે ગયેલા તો અમારું કામ કરે એ નહીં પડ્યું, પાછળ નહીં ગઈ અમારી વાત. તો એટલે તમે અમારી મહેરબાની કરીને આટલી દયા કરજો અમારા પર. અમે બહુ વખતથી દુઃખી છે. દુઃખી એટલે આજે 30-35 વર્ષ થઈ ગયા, અમારા ત્યાં બ્લોક નથી રાખ્યા, અમારા ત્યાં રોડ નથી બન્યું. તો અમે કેમ લઈએ, કેમ નહીં? કોઈ ડિલિવરી બાઈ થાય ને તો આજની તારીખમાં બચ્ચા હાથે મરી જાય. અમારા મોહલ્લામાં એકથી બે છે, એકથી બે છે અમારા મોહલ્લામાં. હજુ તો રિક્ષામાં મૂકે, લઈ જાય, લઈ જાય, રિક્ષા ચાલી જ નહીં, ત્યાં જ ઇંતકાલ થઈ ગયા. આનાથી તો બધી સમસ્યા હું જોઈએ તમને, એનાથી તો બધું હું જોઈએ. પાણી તો સરસ જીવું પડશે. આદમીની જાન ગઈ, માણસની જાન જતી ગઈ. બસ મારે એ જ કહેવું છે કે અમને રમજાન આવતા આવતા અમારી રમજાનની સોલ્વ કરી આપો અમને.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
અમારા વોર્ડ નંબર 13 એ તલાવડી વિસ્તાર એટલે એકદમ ખડબડી ગયેલો વિસ્તાર. 17-18 વર્ષ થઈ ગયા, કામના નામે ઝીરો. અને મારા કાર્યકર આવ્યા અને 3 વર્ષ થયા ને આ બાબતની મેં વિશેષ ફરિયાદો કરી છે. લેટરો પણ છે, કોઈને મેં ફરિયાદ કરવાની બાકી નથી. અને એના અનુસંધાને કામ હવે મંજૂર પણ થયા છે, પરંતુ હાલમાં અમારા વિસ્તારમાં જે ડ્રેનેજ લાઈન નંખાતી છે અને એ ડ્રેનેજ લાઈન માટે જે ખાડ કૂવો રોડના વચ્ચે બનાવવામાં આવે છે, ઓછામાં ઓછો 20 ફૂટ ઊંડો, અને એ ખાડ કૂવો બનાવતા પાણીની લાઈન તૂટી ગઈ. એટલે વિસ્તારમાંથી ફોન આવ્યો કે ભાઈ, પાણીની લાઈન તૂટી ગઈ. એટલે આ બાબતની ફરિયાદ મારા વોટ્સએપ મારફતે બધાને જ મેં મોકલી આપ્યું, જે તે અધિકારી કર્મચારી લાગતા વાળા હોય એને મોકલી આપ્યું. હવે એક બેને અમારે ત્યાં મયુરભાઈ કાપડિયાને ફોન કર્યો કે ભાઈ, આ પાણીની લાઈન તૂટી ગઈ છે. એ ભાઈ પાછો એમને એમ જવાબ આપે કે આ ડ્રેનેજ કોન્ટ્રાક્ટરની ભૂલ છે એટલે કોન્ટ્રાક્ટર બનાવે. લાખો લીટર પાણી વહી ગયું, લોકોને પાણી નથી મળતું. આજની તારીખે તળાવ હુકાયેલું છે ને પાણી વહી ગયું ને એના લોકોના મોઢામાં પાણી જવાના બદલે રસ્તા પર પાણી ગયું. આ બાબતની જાણ મેં વસાવા સાહેબને કરી ત્યારે લાઈન બનાવવા આવ્યા. ગઈકાલે રાત્રે 8, 8:30 વાગે લાઈન બનાવી અને લાઈન બનાવતાની હાથે હવાની પરમાં પાછી તૂટી ગઈ. એ રસ્તા પરથી સાયકલ બી જે અત્યારે હાલમાં નથી. તો મારું એ કહેવાનું કે આ અધિકારી કર્મચારી કેવા પ્રકારનું કામ કરે? આપણે લોકોના ટેક્સના પૈસાનો પગાર લેતા છે, એટલી શરમ રાખો કે ટેક્સના પૈસાના પગારના તમે લોકોને સુખાકારી માટે રાખ્યા છે. ને બીજું કે તમારાથી કામ નહીં થતું હોય તો મહેરબાની કરીને રાજીનામું મૂકીને ઘરે બેસો કે કોઈ તમારા બદલે હારા કર્મચારી આવે. કે આવા વેઠ ઉતારવા વાળા તમને કોઈ સંજોગોમાં ચાલતા નથી. લોકો ટેક્સ ભરે, ટેક્સના બદલામાં એને સવલત મળવી જ જોઈએ. એટલે હવે મારી એક જ માંગ છે કે પ્રોપર કામ કરજો, અધકચરું કામ કરતા નહીં.
હવે જોવાનું એ રહ્યું છે કે આ બોટલ પ્રદર્શન પછી પાલિકા તંત્રની ઊંઘ ઉડે છે કે પછી તલાવડી વિસ્તારના લોકોએ હજુ પણ આ નર્ક જેવી સ્થિતિમાં જીવવું પડશે. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો ઝટપટ ન્યૂઝ અને નવસારી લાઈવ.